નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે અમે તમને અમુક એવી વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમે ધ્યાનપૂર્વક સાંભળજો, કારણ કે આ વસ્તુઓ વિશે જાણવું દરેક લોકો માટે ખૂબ જરૂરી છે. મિત્રો, કદાચ કોઈ દીકરી એના માતા પિતાના ઘરેથી અમુક આવી વસ્તુઓ પોતાના સાસરિયામાં લાવે છે તો એના ઘરનો વિનાશ નક્કી છે. અને સાથે સાથે અમે એ પણ જણાવશું કે આવા પચીસ નિશાનવાળી મહિલાઓ ખૂબ ભાગ્યશાળી અને ખૂબ નસીબદાર હોય છે. પરંતુ આ બધું જાણીએ એના પહેલા આપણે અમુક એવી ભૂલો વિશે જાણી લઈએ જે કદાચ તમારા ઘરમાં થઈ રહી હોય તો તમે એને અત્યારે જ સુધારી નાખજો, નહીતર તમારા ઘરમાં પણ દરિદ્રતા આવતા વાર નહીં લાગે. મિત્રો, તમે બધાએ વાસ્તુશાસ્ત્ર વિશે તો સાંભળ્યું હશે અને એવું કહેવાય છે કે જો તમારું વાસ્તુ બરાબર ન હોય તો તમે લાખ કોશિશ કરો છતાં પણ તમારું કામ સફળ નથી થતું. મિત્રો, અમે જાણીએ છીએ કે દુનિયાનો દરેક વ્યક્તિ વાસ્તુશાસ્ત્રમાં નથી માનતો, પરંતુ જે વાત સાચી છે એ હંમેશા સાચી જ રહે છે. અને મિત્રો, ઘણી વખત આપણી અમુક ખોટી આદતો આપણને અનેક પ્રકારની મુશ્કેલીઓમાં મૂકી શકે છે, પરંતુ કદાચ આપણે એના વિશે અગાઉથી જાણતા હોઈએ તો આપણે આવનારી સમસ્યાઓથી આપણો બચાવ કરી શકીએ છીએ. મિત્રો, વાસ્તુ અનુસાર જો તમે તમારા જીવનમાં અપાર ધન સંપત્તિ અને સુખ શાંતિ ઈચ્છતા હોય તો આ વિડીયોમાં અમે જણાવીએ એ વાતો ધ્યાનપૂર્વક સાંભળજો અને અમે જણાવેલી વસ્તુઓ પર ધ્યાન આપજો. આવું કરવાથી જીવનભર તમારા ઘરમાં ગરીબી અને નિરાશા નહીં આવે. મિત્રો, કદાચ તમે આ વાતો જાણતા હશો તો આ વસ્તુનું ધ્યાન રાખીને તમે તમારી જાતે જ ગરીબીને દૂર કરી શકો છો. તો ચાલો હવે બીજી વાતો કરીને સમય બરબાદ ન કરીએ અને સીધા જ આજની મુખ્ય વાત ઉપર આવી જઈએ. નંબર એક, મિત્રો, કદાચ તમે તમારા બેડરૂમના દરવાજા તરફ પગ રાખીને સૂવો છો તો તમારી આવી ટેવને વાસ્તુ અનુસાર યોગ્ય માનવામાં નથી આવતી, કેમ કે આવું કરવાથી દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નથી આવતા અને એના લીધે તમારા ઘરમાંથી ગરીબી હટતી નથી. નંબર બે, તમારે તમારા ઓશિકા અથવા તો માથા નીચે ઘડિયાળ રાખીને ભૂલથી પણ ન છૂવું જોઈએ અથવા તો ઘડિયાળને તમારા પલંગની આગળ અથવા પાછળ ન રાખવી જોઈએ. આવું કરવાથી વ્યક્તિનું મન નકારાત્મક વિચાર કરવા લાગે છે અને નકારાત્મક વિચારોના લીધે દેવી લક્ષ્મીજી આવા ઘરોમાં ક્યારેય પ્રવેશ નથી કરતા. નંબર ત્રણ, મિત્રો, તમારો પલંગ પણ તમારા માટે વાસ્તુનું ઉદાહરણ પૂરું પાડે છે. મિત્રો, તમે જે પલંગ પર સૂવો છો એની પાસે ખૂબ જ સાદી અને રંગીન ચાદર અને ઓશીકું હોવું જોઈએ. નંબર ચાર, જો તમારા પલંગ પર કોઈ ઇલેક્ટ્રિક વસ્તુ પડી છે તો એને પણ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે યોગ્ય માનવામાં નથી આવતું. આવું કરવાથી ઘરમાં દેવી લક્ષ્મી નથી આવતા. નંબર પાંચ, તમારા ઘરમાં મૃત્યુ પામેલા લોકોના ફોટા ઘણીવાર ગમે એ દિવાલે લટકાવીને રાખો છો, પરંતુ એક વાતનું ધ્યાન રાખો કે તમે જે રૂમમાં સૂતા હોય એ રૂમની દિવાલ પર કોઈ પણ મૃત્યુ પામેલા સગા સંબંધીનો ફોટો ન લટકાવો અથવા તો એ રૂમની અંદર ભગવાનનું મંદિર પણ ન રાખો. મિત્રો, આપણા બેડરૂમમાં પૂર્વજોના ફોટા ન લગાવવા જોઈએ. આવું કરવાને અશુભ માનવામાં આવે છે અને આવું કરવાથી ઘરમાં લક્ષ્મીજીનું આગમન નથી થતું. નંબર છ, તમારા બેડરૂમની અંદર કોઈ પણ માંસાહારી જીવનું ચિત્ર ન હોવું જોઈએ. મિત્રો, તમારા ઘરની અંદર પ્રાણીઓ અથવા તો કોઈ પણ યુદ્ધનું ચિત્ર પણ ન લગાવવું જોઈએ. આવું કરવાથી દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નથી આવતા. મિત્રો, શાસ્ત્રોમાં ઘણી બધી વસ્તુઓનું વર્ણન કરવામાં આવ્યું છે, જેમ કે કોઈ પણ પત્નીએ પોતાના પિયરમાંથી અમુક વસ્તુઓ જીવનભર સાસરિયામાં ન લાવવી જોઈએ, નહીતર એનો પતિ બરબાદ થઈ શકે છે, પતિ ગરીબ થઈ શકે છે. મિત્રો, દરેક માતા પિતા પોતાની દીકરીઓ માટે ખૂબ સારા સપના જોતા હોય છે. દરેક માતા પિતા ચાહતા હોય છે કે પોતાની દીકરીઓને સારું સાસરું મળે, સંસ્કારી અને પ્રેમાળ પતિ મળે, એના સાસરિયામાં એને ખૂબ માન સન્માન મળે અને એના સાસરિયાના ઘરમાં ઘણી બધી ખુશીઓ હોય. પરંતુ ઘણી વખત દીકરીના માતા પિતા અમુક એવી ભૂલો કરી બેસે છે જેના કારણે દીકરી અને એના પતિને જીવનભર સહન કરવું પડે છે. કેમ કે માતા પિતા દ્વારા દીકરીને આપવામાં આવેલી અમુક વસ્તુઓના કારણે એના જીવન પર ખૂબ ખરાબ અસર પડે છે. તો મિત્રો, આવો આપણે જાણીએ કે એ કઈ વસ્તુઓ માતા પિતાએ ભૂલથી પણ દીકરીને ન આપવી જોઈએ. નંબર એક, દીકરીને પોતાના સાસરિયામાં લઈ જવા માટે ભૂલથી પણ મરચા ન આપો.
એનાથી એના લગ્ન જીવનમાં કડવાશ ફેલાય છે અને એવું માનવામાં આવે છે કે કોઈ પણ દીકરી પોતાના પિયરમાંથી મરચા પોતાની સાથે લઈને સાસરિયામાં આવે છે તો એના કારણે એના અને એના પતિ વચ્ચેના સંબંધોમાં તકરાર થાય છે. મિત્રો, તમે તમારી દીકરીને ફળ અથવા તો સૂકો મેવો આપી શકો છો, એને ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર બે, આપણે ઘણી વખત જોઈએ છીએ કે ઘણા બધા લોકો પોતાની દીકરીને ઘર વપરાશ માટે ચૂલો પણ આપે છે, પરંતુ આવું ભૂલથી પણ ન કરવું જોઈએ. તમે આ ચૂલાના બદલે બીજી કોઈ પણ વસ્તુ આપી શકો છો, પરંતુ ચૂલો ભૂલથી પણ ન આપવો. નંબર ત્રણ, કોઈ પણ ધારદાર વસ્તુ ક્યારેય પણ દીકરીને ન આપવી. એનો અર્થ એવો છે કે તમે એના સંબંધોને જોડવાથી રોકી રહ્યા છો. એના બદલે તમે તમારી દીકરીને કોઈ પણ મીઠી વસ્તુ આપી શકો છો. નંબર ચાર, તમે તમારી દીકરીને ભૂલથી પણ કોઈ પણ પ્રકારનું અથાણું ન આપો. આવું કરવાથી એના સંબંધોમાં ખટાશ આવે છે. અથાણાના બદલે તમે અન્ય કોઈ પણ ખાદ્ય પદાર્થ આપી શકો છો. મિત્રો, જો કોઈ પણ દીકરીને અથવા તો જમાઈને એવું લાગતું હોય કે એને એના સાસરિયામાં યોગ્ય રીતે માન સન્માન નથી મળી રહ્યું જેવું એને મળવું જોઈએ, તો તમે આ ખૂબ જ સરળ ઉપાય કરી શકો છો. ત્યારબાદ થોડાક દિવસોની અંદર તમને આ ઉપાયની અસર પણ જોવા મળશે. તમારા પતિને અથવા તો તમને ઓટોમેટિક આદર સન્માન મળવા લાગશે. મિત્રો, દરેક વ્યક્તિ એવું ઈચ્છે છે કે સમાજમાં બધા જ લોકો એનું સન્માન કરે, પરંતુ ઘણી વખત એવું બને છે કે નકારાત્મક ઉર્જાના કારણે વ્યક્તિને યોગ્ય માન સન્માન નથી મળતું. પરંતુ જ્યોતિષ શાસ્ત્રમાં એના અમુક ઉપાયો પણ જણાવવામાં આવ્યા છે, જેના કારણે વ્યક્તિનું માન સન્માન, નોકરી વગેરે જેવી તમામ સમસ્યાઓ દૂર થાય છે અને ત્યારબાદ બધા જ લોકો તમારો આદર સન્માન કરવા લાગે છે. તો ચાલો મિત્રો, હવે આપણે આવા જ અમુક ઉપાયો વિશે જાણી લઈએ. નંબર એક, માન સન્માન મેળવવા માટે સમાજમાં અને તમારા સાસરિયામાં તમારે રાત્રે સૂતા પહેલા ત્રાંબાના વાસણમાં પાણી ભરવાનું છે અને એ વાસણમાં સોના ચાંદીનો સિક્કો અથવા તો કોઈ પણ આભૂષણ મૂકવાનું છે અને સવારે ઉઠીને સૌથી પહેલા કોગળો કર્યા વગર એ પાણી પી જવાનું છે.
આમ કરવાથી વ્યક્તિને યોગ્ય માન સન્માન મળવા લાગે છે અને આ ઉપાયથી તમારા જીવનમાં જે કોઈ પણ ચિંતા હોય, તણાવ હોય, એ બધું જ દૂર થાય છે. નંબર બે, રાત્રે સૂતી વખતે તમારા પલંગની નીચે વાસણમાં થોડું પાણી ભરીને મૂકી દો અને સવારે એ પાણી ઘરની બહાર ફેંકી દો. આમ કરવાથી કદાચ કોઈ તમારી સાથે વિવાદ કરી રહ્યું હોય અથવા તો કોઈ તમારા પર આરોપ મૂકી રહ્યું હોય તો એ બધી જ સમસ્યાઓમાંથી તમને મુક્તિ મળશે. આ ઉપાય કરવાથી તમને દરેક પ્રકારના વિવાદોથી રક્ષણ મળશે. આમ કરવાથી તમારા પર જે કોઈ પણ નકારાત્મક શક્તિ હોય અથવા તો તમારા ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ હોય તો એ આ પાણી દ્વારા ઘરની બહાર નીકળી જશે. કદાચ તમે આ ઉપાય રોજ કરશો તો તમને એની અસર થોડા દિવસોની અંદર જોવા મળશે. નંબર ત્રણ, મિત્રો, સમાજમાં માન સન્માન મેળવવા સંબંધિત સમસ્યાઓ માટે અથવા તો જો તમને નોકરી ન મળી રહી હોય અથવા તો તમારો વ્યવસાય સારી રીતે ચાલતો ન હોય તો તમારે કબૂતર અને અન્ય બીજા પક્ષીઓને ચોખા અને બાજરીનું મિશ્રણ કરીને ખવડાવવું જોઈએ. પરંતુ આ બાજરી અને ચોખા શુક્રવારે ખરીદવાના છે અને ત્યારબાદ શનિવારથી આ પ્રક્રિયા શરૂ કરવાની છે. આમ કરવાથી તમને ઘણો બધો ફાયદો થશે અને માન સન્માનની સાથે પૈસા સંબંધિત સમસ્યાઓ પણ દૂર થશે. કદાચ તમને નોકરી ન મળી રહી હોય તો તમને નોકરી મળશે. મિત્રો, હવે આગળ આપણે એ જાણશું કે કયા પચીસ ગુણવાળી મહિલાઓ ખૂબ જ ભાગ્યશાળી અને નસીબદાર હોય છે. નંબર એક, જે છોકરીઓનો ચહેરો એના પિતાના ચહેરા જેવો હોય છે એ ખૂબ જ ભાગ્યશાળી હોય છે. નંબર બે, જેની નાભી મોટી અને ઊંડી હોય એ શુભ માનવામાં આવે છે. જે સ્ત્રીની નાભી મોટી હોય છે અને જમણી તરફ વળેલી હોય છે તો આવી સ્ત્રીને ધન સુખ અને સંતાન સુખ પ્રાપ્ત થાય છે અને આવી સ્ત્રીઓ હંમેશા માટે સુખ સમૃદ્ધિ ભોગવે છે. નંબર ત્રણ, એવી છોકરીઓ જેમની જાંઘ મજબૂત અને સ્નાયુ સમૃદ્ધ હોય છે, જેના કારણે પતિને ઘર અને વાહન વગેરે જેવા સારા સુખ મળે છે. નંબર ચાર, જે સ્ત્રીનું શરીર આગળની તરફ હાથીની જેમ ઊંચું હોય એ સ્ત્રીને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આવી સ્ત્રી એના પતિ માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થાય છે. નંબર પાંચ, જે મહિલાઓની નાભીની આસપાસ અથવા તો એની નીચે તલ અથવા મસો હોય છે તેઓ એમના પરિવાર માટે ખૂબ જ નસીબદાર હોય છે.
નંબર છ, જો તમે છોકરીને જોવા જાઓ છો તો એક વાતનું ધ્યાન રાખવું જોઈએ અને જોવું જોઈએ કે એના પગની નાની કનિષ્ઠા આંગળી જમીનને સ્પર્શ કરે છે તો આવી સ્ત્રીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર સાત, લાંબા દાંતવાળી મહિલાઓને ક્યારેય પણ પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો નથી કરવો પડતો. નંબર આઠ, જે છોકરીઓના પગમાં કમળ, શંખ અથવા તો ચક્રનું પ્રતીક હોય છે એવી સ્ત્રીઓને ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી છોકરીઓ જીવનમાં ઘણી બધી પ્રગતિ કરે છે. નંબર નવ, લાંબા વાળ ધરાવતી સ્ત્રીઓ ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી સ્ત્રીઓને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. નંબર દસ, જે છોકરીઓની આંખો કમળની પાંખડીઓ જેવી હોય છે, એમની વચ્ચેની જગ્યા દૂધ જેવી સફેદ હોય છે, આવી છોકરીઓ એના પતિ માટે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. નંબર અગિયાર, જે છોકરીઓનું કપાળ સપાટ હોય અને જ્યાં સિંદૂર લગાવવામાં આવે એ ભાગ ઉત્તમ હોય એવી સ્ત્રી ખૂબ જ ભાગ્યશાળી હોય છે. એમનું લગ્ન જીવન ખૂબ લાંબુ હોય છે. નંબર બાર, જો છોકરીના વાળ ભમરાની જેમ કાળા અને વાદળ છાયા હોય તો એને ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર તેર, જે સ્ત્રીના કાન લાંબા અને નીચેથી તીક્ષ્ણ હોય છે આવી મહિલાઓ ખૂબ જ ભાગ્યશાળી હોય છે અને એમનું આયુષ્ય ખૂબ લાંબુ હોય છે. નંબર ચૌદ, જે સ્ત્રીની ગરદન લાંબી હોય એ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જે છોકરીઓની ગરદન લાંબી હોય છે એવી છોકરીઓની પાસે ઘણું બધું ધન અને નમ્રતા હોય છે. આવી છોકરીઓના પતિને જીવનભર પૈસાની અછતનો સામનો નથી કરવો પડતો. નંબર પંદર, જે મહિલાના પગનો વિસ્તાર ગોળાકાર અને નરમ હોય એવી મહિલાઓ જીવનભર સુખ સુવિધાઓનો આનંદ માણે છે. આ ગુણને કારણે જ એના પરિવારને પણ ઘણો બધો ફાયદો થાય છે. નંબર સોળ, જે મહિલાઓની પગના અંગૂઠા ઊંચા, ગોળ અને રંગમાં લાલ હોય છે એવી મહિલાઓ પરિવાર માટે ખૂબ નસીબદાર સાબિત થાય છે. નંબર સત્તર, જે મહિલાઓના પગની એડી સર્પ આકારની હોય છે અને ત્રિકોણનું પ્રતીક હોય છે આવી મહિલાઓ પણ ખૂબ ભાગ્યશાળી હોય છે. ત્રિકોણનું પ્રતીક ચતુરાઈનું સૂચક માનવામાં આવે છે, જે એમની બુદ્ધિ અને સમજણથી એમના પરિવારને ખૂબ ખુશ રાખે છે.
નંબર અઢાર, જે મહિલાઓની આંખ મોટી હોય છે એ ખૂબ જ દયાળુ સ્વભાવની હોય છે. આવી મહિલાઓ હંમેશા દાન અને પરોપકારની લાગણી ધરાવે છે. એ પોતાની તેમજ પોતાના પરિવારને ખૂબ સારી રીતે સંભાળ રાખે છે. જે ઘરમાં આવી સ્ત્રીઓના લગ્ન થાય છે ત્યાં પૈસાની ક્યારેય સમસ્યા નથી આવતી. નંબર ઓગણીસ, જે મહિલાઓના શરીરની ડાબી બાજુ જમણી બાજુ કરતા વધુ સુંદર હોય છે, આવી મહિલાઓ એમના પરિવાર માટે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી છોકરીઓ એમના સાસરિયાઓ માટે પણ ખૂબ નસીબદાર હોય છે. એમના ઘરમાં ક્યારેય પણ સુખ સુવિધાઓની કમી નથી રહેતી. નંબર વીસ, જે મહિલાઓના પગ લાંબા હોય છે એવી મહિલાઓને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. જે ઘરમાં એમના લગ્ન થાય છે એ ઘરની અંદર ક્યારેય પૈસાની કમી નથી હોતી. નંબર એકવીસ, જે સ્ત્રીના કપાળની મધ્યમાં સુંદર હોય છે એવી સ્ત્રી ખૂબ જ સમૃદ્ધ વ્યક્તિ સાથે લગ્ન કરે છે. નંબર બાવીસ, જ્યારે કોઈ સ્ત્રી ચાલે છે ત્યારે એના પગથિયા પરથી સતત ધૂળ ઉડતી હોય તો આવી સ્ત્રી એના પરિવાર માટે શરમનું કારણ બને છે. નંબર ત્રેવીસ, જે છોકરીઓની જીભ લાલ અને નરમ હોય છે એવી છોકરીઓને જીવનની દરેક ખુશી મળે છે અને આવી છોકરીઓના કારણે એમના પરિવારના લોકો પણ દરેક સુખનો આનંદ માણે છે. નંબર ચોવીસ, જે છોકરીનું કપાળ ખૂબ પહોળું હોય છે એનું નસીબ પણ ખૂબ જ ઊંચું હોય છે. જે સ્ત્રીનું કપાળ ત્રણ આંગળીઓથી પહોળું હોય છે આવી છોકરીઓની ખુશીમાં ખૂબ વધારો થાય છે. આવી છોકરીઓ જ્યાં પણ જાય છે એ ઘરમાં પૈસા અને ભોજનની ક્યારેય કમી નથી થતી. નંબર પચીસ, જે છોકરીઓની આંગળીઓ લાંબી અને સુંદર હોય છે તે એમના પતિ માટે ખૂબ જ ભાગ્યશાળી હોય છે અને એવું સાબિત થાય છે કે આવી છોકરીઓના પતિ લગ્ન પછી નોકરીમાં ખૂબ સારું સ્થાન હાંસલ કરે છે અને નોકરી તેમજ વ્યવસાયમાં પણ સતત પ્રગતિ કરે છે. તો મિત્રો, જો તમને આ વિડીયો અને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરીને તમારા પરિવારજનો સાથે શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ લખીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.